એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સાબરકાંઠા ખાતે બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની આઈસર જેવા મોટા વાહનોમાં હેરાફેરી કરતા ઇસમને આઈસર ગાડી સાથે પકડી પાડી દારૂ વગેરે મળી કુલ કિંમત રૂપિયા સુડતાલીસ લાખ ચોસઠ હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન લુના સન ઓફ બાલા અલસા જાટની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પકડવાના બાકી આરોપી તરીકે શૈલેષ જૈન, પવન ચૌધરી, હરિયાણા નારનોલ બ્રિજ નીચેથી ટાટા ગાડી લઈ જઈ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આપનાર ઇસમ, ગ્રે કલરની ગાડીથી પાયલોટિંગ કરનાર ઇસમ તથા અમદાવાદ રિંગ રોડ પ્રોહી મુદ્દામાલ મંગાવનાર ઇસમ, જે તમામની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. બ્યુરો ચીફ આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.